અહીંયા અંદર દર્શન કરવા, પછી વાં જવાનું છે. આપ ગાઈસ, અહીંયા અંદર જવાનું છે ગુફામાં. આ છે એ રસ્તો જાય છે અને આપણે જવાનું છે ત્યાં અંદર. જો ગાઈસ, અહીંયા પર શિવલિંગ છે અને અહીંયા પાણી પડે છે ઉપરથી ગાઈસ. જો કહેવામાં આવે છે કે આ સોનાની ધૂળી છે. જો ગાઈસ, આ છે રાક્ષસનું મોઢું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. ફાઇનલી ગાઈસ, તો આપણે લોંગ બ્લોગ સાથે આવી ગયા છીએ ગાઈસ. અત્યારે આપણે આવી ગયા છીએ જાંબુવંતી ગુફાએ ગાઈસ, અને અહીંયા વરસાદ ચાલુ છે ગાઈસ. જુઓ, વરસાદ પણ ધીમો ધીમો ચાલુ છે ગાઈસ. તો આપણે અત્યારે આવી ગયા છીએ ગાઈસ. જુઓ નજારો જુઓ ગાઈસ, અત્યારે થોડો થોડો વરસાદ વરસે છે ગાઈસ. આપણે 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 જવાનું છે અહીંયા અંદર. જાંબુવંતી ગુફાએ આવી ગયા છીએ. આ છે રામેશ્વર બાપાનું મંદિર ગાઈસ. તો ગાઈસ, હવે આપણે અંદર હાલતા થઈ ગયા છીએ. આપણે જવાનું છે અહીંયા અંદર દર્શન કરવા, પછી વાં જવાનું છે. તો વિડીયોમાં અંત સુધી ગાઈસ બન્યા રહેજો તમે બધા. આ જો અમારી સાથે ગયા ત્રણ જણા અમારી સાથે આવ્યા છીએ. જો કાકા ને એ બધા અમારી સાથે જ આવ્યા છીએ. જો આ શિવમભાઈ એ પણ પડે છે. જો ગાઈસ, આપણે આવી ગયા છીએ અત્યારે અહીંયા. આ છે ગાઈસ સંત શ્રી રામેશ્વર બાપુની સમાધિ. અત્યારે તો ગાઈસ બધું બંધ છે, એટલે આપણે બહારથી ને દર્શન કરવાના છે ગાઈસ. હવે જવાનું છે અહીંયા રામેશ્વર બાપુની સમાધિએથી દર્શન કરીને આવી ગયા છીએ. હવે અહીંયા આવ્યા છીએ આપણે. રામેશ્વર બાપુ અહીંયા બેઠા છે ત્યાં. ગાઈસ, આ છે રામેશ્વર બાપુનું મંદિર. આ અહીંયા બેઠા છે રામેશ્વર બાપુ. અને ચારેકોર જો ગાઈસ, બધી કોળા ઘડિયાળું જ છે. અહીંયા કોઈ પણ માનતા કરે તો ઘડિયાળ મેકી શકે છે, માનતાની ઘડિયાળ મેકી શકે છે ગાઈસ. આ છે એ જૂની ઘડિયાળું છે બધી. આ બધી અત્યારે નવી ઘડિયાળ છે. આ છે એ જૂની ઘડિયાળું છે બધી ગાઈસ. જો આ જે માનતાની ઘડિયાળું હોય છે ને, એ શિવરાત્રીનો મેળો હોય કે અગિયારસનો મેળો હોય ત્યારે આ ઘડિયાળું છે ને બધી સેલ કરવામાં આવે છે. ત્યારે જે જે પણ પૈસા આવે છે એ અહીંયા સેવામાં જ વપરાય છે ગાઈસ. જો આ બધી ઘડિયાળું દેખાય છે ને ગાઈસ, તો હવે આપણે અહીંયા દર્શન કરી લીધા છે. હવે જવાનું છે અંદર ગુફામાં. તો ચાલો જાય છીએ હવે આપણે અંદર ગુફામાં. તો ગાઈસ, આપણે અહીંથી આમ અંદર જવાનું છે ઓલી બાજુ. તો ચાલો હવે જાય છીએ. વરસાદ પણ બહુ જ આવે છે અત્યારે ગાઈસ. હવે આપણે વાંથી દર્શન કરીને આવી ગયા છીએ. હવે જો અહીંયા અંદર જવાનું છે ગુફામાં. આ છે એ રસ્તો જાય છે. જો કાકા ઉતરે છે અને હવે આપણે જવાનું છે ગાઈસ. જુઓ આ મંદિરની સામે એક્ઝેક્ટ લોકેશન છે ગાઈસ અહીંયા. અને હવે આપણે જવાનું છે અંદર. તો ચાલો જાય છીએ હવે આપણે અંદર ગાઈસ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આ છે ભૂલભુલૈયા. જમીનની અંદર ગાઈસ ગુફા આવેલી છે, ત્યાં આપણે જવાનું છે ગાઈસ. જુઓ ગાઈસ, જો આપણે જઈએ છીએ અંદર. જો આ પકડીને અહીંથી ઉતરવાનું ગાઈસ, આ રીતના ફરીને જવાનું છે. અત્યારે જો વરસાદ છે એટલે ગાઈસ પાણી આવે છે. જો ગાઈસ, આ બધા આપણે પેલા ઉતરે છીએ, હવે આપણે પણ ઉતરીએ છીએ ગાઈસ. જો ગાઈસ, વરસાદ ચાલુ છે એટલે પાણી પણ પડે છે અહીંયા. હવે આપણે ઉતરી જવાનું છે. આ થોડુંક જ છે અંદર બાકી.
ફાઇનલી ગાઈસ, જો હવે આપણે અહીંયા અંદર આવી ગયા છીએ ગાઈસ. જો વરસાદ ચાલુ છે, અહીંયા પાણી પડે છે ગાઈસ, અને આપણે જવાનું છે ત્યાં અંદર. જો ગલા જાય છે ત્યાં જવાનું છે. આપણે આ રસ્તેથી હેઠા ઉતર્યા છીએ, અહીંથી અંદર આવ્યા છીએ ગાઈસ. હવે આપણે જાય છીએ અંદર ગાઈસ. ગાઈસ જુઓ, તમને એક વસ્તુ બતાવું છું. ઓ ગાઈસ, કહેવામાં આવે છે કે આ સોનાની ધૂળ છે. કહેવામાં આવે છે કે આ સોનાની ધૂળ છે. જો ગાઈસ, આ ચમકે છે ને ગાઈસ. જો આ ધૂળ લઈ જવાની બહાર સખ્ત મનાઈ છે, તો આપણે પાછી અહીં રાખી દઈએ છીએ અને આપણે અંદર જઈએ છીએ ગાઈસ. જો અહીંયા જે શિવલિંગ છે, અહીંયા પણ ગાઈસ શિવલિંગ છે, ઉપરથી પાણી પડે છે ગાઈસ. જો આપણે જવાનું છે અંદર ગાઈસ. જો અહીંયા એટલી ઠંડી છે ને કે ઉનાળામાં અહીંયા રહેવા આવતું રહેવું છે, એટલી ઠંડી છે ગાઈસ. આમ જો ફરતી કોરા પાણી પડે છે, આ બાજુ પણ પડે છે. અહીંયા શિવલિંગ છે, ત્યાં છે અહીંયા ગાઈસ પાણી પડે છે અને ત્યાં વાવ છે, અહીંયા વાવ છે, આ બધેથી પાણી પડે છે ગાઈસ. અને આપણે જવાનું છે અહીંયા અંદર, તો ચાલો જાય છીએ. જો ફાઇનલી ગાઈસ, તો આપણે અહીંયા અંદર આવી ગયા છીએ. જો ગાઈસ, અહીંયા વરસાદ ચાલુ છે. જો આ છે શિવલિંગ, અહીંયા છે ગાઈસ શિવલિંગ. અહીંયા હવન કરવામાં આવે છે જ્યારે અહીંયા મેળો હોય ત્યારે ગાઈસ. અહીંયા પણ શિવલિંગ છે અને અહીંયા પાણી પડે છે ઉપરથી ગાઈસ. જુઓ ત્યાંથી પડે છે પાણી. આ છે કૃષ્ણ ભગવાન. અને ગાઈસ જો અહીંયા છે ગાય માતાના આસર. જુઓ અહીંયા છે તેના આસર ગાય માતાના. જુઓ ગાઈસ, અહીંયા પાણી પર પડે છે. જુઓ આ છે ગાય માતાના ગાઈસ આસર છે. કહેવામાં આવે છે કે આ ગાય માતાના આસર છે ગાઈસ. જુઓ પાણી અહીંયા સખત ચાલુ રહે છે ગાઈસ. ગાઈસ જુઓ અહીંયા સામેની સાઈડમાં છે ગુફા, અહીંયા અંદર જવાની બધાને મનાઈ છે. આ સાઈડ પણ છે અને સામેની સાઈડ પણ છે, અહીંયા જવાની બધાને મનાઈ છે. આ ગુફા કહેવામાં આવે છે. આ જુનાગઢ જાય છે, આ એક જાય છે દ્વારકા જાય છે. તો અહીંયા ત્રણે ત્રણ ગુફા છે અને અહીંયા જવાની મનાઈ છે. આપણે કોઈ પણ અહીંયા જવા દેતા નથી, કોઈને જવાની સખ્ત મનાઈ છે ગાઈસ. તો ગાઈસ આપણે દર્શન કરીને હાલતા થઈ ગયા છીએ. જો બધા જાય છે મોર અને આપણે પણ છીએ પાછળ. જો ગાઈસ, જો આ ગાઈસ જગા જુઓ ખાલી. ગાઈસ જો અહીંયા છે રાક્ષસનું મોઢું, એની જીભ કહેવાય, એ જીભ એ છે અહીંયા ગાઈસ. જોવા જો ગાઈસ, આ છે રાક્ષસનું મોઢું. કહેવાય છે કે જીભનો ભાગ આવે ને ગળાનો ભાગ એ છે, આ એ છે ગળાનો ભાગ આવે એમ કહેવામાં આવે કે એ છે. ફાઇનલી ગાઈસ દર્શન કરી લીધા છે. હવે આપણે જઈએ છીએ ઉપર ગાઈસ. ગાઈસ જો આપણે અહીંથી નીચે ગયા હતા, હવે આપણે પાછા રિટર્ન ઉપર ચડીએ છીએ ગાઈસ. વરસાદ પણ ગાઈસ ચાલુ છે. જુઓ વરસાદ પણ એક ધારો ચાલુ છે ગાઈસ. ફાઇનલી ગાઈસ, હવે દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ. વિડીયોમાં બન્યા રહેજો. હવે જવાનું છે આપણે બીજા લોકેશન પર, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ગાઈસ. હવે ફરી પાછા આપણે બહાર જાય છીએ ગાઈસ. યુટ્યુબ ફેમિલી, હવે તો આપણે આવી ગયા છીએ. તમે જે વિડીયોનો બે સબીરથી ઇંતજાર કરતા હતા એ વિડીયો માટે હવે આપણે આવી ગયા છીએ. વિડીયો સ્કીપ ના કરતા વિડીયો જોતા જાજો ગાઈસ. જો આપણે આવી ગયા છીએ અત્યારે લોકેશન ઉપર. જો ગાઈસ, અહીંયા બધા ઉપર ચડીને જાય છે. આપણી ગાડીમાં નીચે રાખીને અત્યારે આવ્યા છીએ. હવે જવાનું છે. જો વાં ગાઈસ, ઉપર બધા જાય છે, ત્યાં આપણે જવાનું છે ગાઈસ. જો ગાઈસ, પાણી તો જો કેવું આવું છે. તમે અહીંનો વ્યૂ જુઓ, ખાલી એકવાર વ્યૂ જુઓ ને પછી કોમેન્ટ કરી દેજો વ્યૂ કેવો છે ગાઈસ. જોવો ગાઈસ, પહાડોનો વ્યૂ છે. અહીંયા જવાનું છે અમારે ઉપર. અહીંનો તમે વ્યૂ જુઓ ખાલી. હજી આપણે આગળ જવાનું છે ગાઈસ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. હજી જવાનું છે આપણે આગળ ગાઈસ. વિડીયોમાં અંત સુધી ગાઈસ બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, જુઓ આપણે અહીંયા પહોંચી ગયા છીએ. તમે જે વિડીયોનો ઇંતજાર કરતા હતા અત્યારે ફાઇનલી પહોંચી ગયા છીએ ગાઈસ. જુઓ ગાઈસ, અહીંનો વ્યૂ જુઓ ખાલી એક નંબર. કોમેન્ટ કરી દેજો ગાઈસ, વ્યૂ કેવો છે જુઓ. ફાઇનલી ગાઈસ, જો વિડીયોનો આપણે અહીંયા અંત કરીએ છીએ અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. બધાને બાય બાય.